મિત્રો, જય દીપેશ્વરીમાં વિસામા ગ્રુપ, ત્રાણની મુવારી, તાલુકો બાયડ, જિલ્લો અરવલ્લી. તો આયોજક છે પરમાર જયેશસિંહ મોહનસિંહ પરમાર, અંકિતસિંહ ફુલસિંહ પરમાર, અનિલસિંહ અગરસિંહ પરમાર, સંજયસિંહ જવાનસિંહ પરમાર, આશિકસિંહ જૈનસિંહ અને મેન આયોજક છે પરમાર કુલદીપસિંહ અમરસિંહ. તો આ કુલદીપસિંહ અમરસિંહ છે, તેમનો તમારે મેન સંપર્ક કરવાનો રહેશે. ત્યારબાદ જે કોઈને આ દીપેશ્વરી માતાનો વિસામો ગ્રુપ છે તારની મોરી, જે કોઈને જે સપોર્ટ કરવો હોય, જે આલવું હોય, કોઈ સેવા કરવી હોય, તો વિસામામાં જવા માટે કોઈ બી વસ્તુ સામગ્રી આપવી હોય તો આપણા કુલદીપસિંહને સંપર્ક કરી શકો છો. તેમનો નંબર અમે આ વિડીયો ઉપર લખી દઈશું. તો બધાને નમ્ર વિનંતી છે, તો સપોર્ટ કરજો. અને આજે અમારા તખુભા તેમના માટે એક સોંગ ગાશે. ગો તખુભા.
અરે મારા દીપમાના મઢરે હોરા, સોનાની ઈંટો પર આવજો. મારા દીપમાના મઢરે હોરા, સોનાની ઈંટો પર આવજો.
તો બધાને નમ્ર વિનંતી છે કે વિસામામાં સપોર્ટ કરજો. જય માતાજી, જય દીપામાં.
જય દીપેશ્વરી માં.
તો અમારા તખુભા રહ્યા, આ અમારી ટીમ છે. અમે બધાએ ભેગા થઈને એક યુટ્યુબનો કોમેડી લોંગ વિડીયો બનાવ્યો છે. તો અમારી ટીમનો બધા યુટ્યુબમાં જઈને સપોર્ટ કરજો. ઇન્સ્ટામાં સપોર્ટ કર્યો એવો યુટ્યુબમાં જઈને સપોર્ટ કરજો. નવી ચેનલ છે તો સબસ્ક્રાઈબ કરજો, તમને લિંક મળી જશે. અમારા તખુભા, બોલો કો.
હા.